હા.
કેમ, હું થયું?
અરે, મશીન ઉપડી ગયું, હેરાન કરી દીધા. હું બાઇક લઈને આવતો હતો ને, આપણે આ કાપોદરા ક્રોસ કર્યું, આડો ઓલો સ્પિનિંગ મિલ વાળો રસ્તો નથી, એટલે મારે સીધું જ આવવાનું રહે.
હા.
અને સીધો જેવો આવતો હતો, મારી બાજુમાંથી એક ટુ વ્હીલ ગાડી લઈને એક ભાઈ નીકળ્યા. એટલી બધી સ્પીડમાં ગાડી હતી અને પાછળ એક છોકરો બેસાડેલો હતો અને વચ્ચે એટલો બધો સામાન હતો એની પાસે.
ના.
એમાં આમ હાર્ડવેરનો સામાન હતો, એ ટાઈપની થોડીક લાંબી લાંબી અવડી પટ્ટીઓ ટાઈપની પ્લેટો હતી.
હા.
હવે એ બધું એને વચ્ચે રાખેલું હતું. ઓલો છોકરો ખોળામાં લઈને બેઠો હતો અને એ પ્લેટું જેવી ગાડી ફૂલ સ્પીડમાં જતી હતી, મારી આગળ જ હતી, કંઈક રોદો કે એવું કંઈક આવ્યું એટલે ઓચિંતાની, હું તો મારી ધ્યુનમાં જ આમ ચલાવવા જતો વ્યવસ્થિત જ, ત્યાં ઓચિંતાની પ્લેટ પડીને આમ રોડ ઉપર એટલે સ્પીડમાં આમ પડીને એટલે આમ બોમ્બ ફૂટે ને એવો અવાજ આવ્યો.
હા. હા.
મારું તો આમ મશીન ઉપડી ગયું, ઝટકો હું થયું, ઘડીક તો આમ સ્ટોપ થઈ ગયો. અને ઓલો ટુ વ્હીલ વાળા ભાઈ તો નીકળી ગયા, તો ફટાક દઈને પાછળ તો પાછળ જે પ્લેટું જેવું કંઈક પડ્યું ને એ પતરાનું લોખંડનું કંઈક હશે, બરાબર ધ્યાન ન રહ્યું. એની બાજુમાં બીજો ટુ વ્હીલ વાળો ફાસ્ટ સ્પીડમાં આવતો હતો ને, એણે એની ઉપર ચડાવી ગાડી, એટલે ફાસ્ટ દઈને પાછો અવાજ આવ્યો. અને અમે તો આગળ નીકળી ગયા પછી, એટલે જે ભાઈનો સામાન પડી ગયો એને સાઈડમાં બાઇક કરી ઊભી રાખી અને હું અહીંયા સાઈડમાં ઊભો રહ્યો. જેવો એની બાજુમાં ઊભો રહ્યો ને તો જે ચલાવનાર ભાઈ હતા ને એની પાછળ પંદર વર્ષ આજુબાજુનો છોકરો બેઠો છે બિચારો, બધી વસ્તુ ખોળામાં લઈને. એટલે એને ખીજાતા હતા, તને કાંઈ ખબર પડતી નથી, તને કીધું તું બરાબર પકડીને બેસજે, એ કે એવું બધું એની રીતે ખીજાતા હતા, જા ઓલી બધી વસ્તુ લઈ આવી બધી. એટલે ઓલો છોકરો પછી લેવા જતો હતો, મારું મશીન ઉપડી ગયું, હું બી ગયો ને એટલો, એટલે પછી હું ત્યાંથી નીકળી ગયો ને ઘરે બી આવ્યો. એટલે મારો એક મેસેજ છે દોસ્તો, આ બાબત ઉપરથી કહેવા માગું છું કે ટુ વ્હીલની અંદર ઘણા બધા લોકો છે ને આમ લગેજ ગાડી હોય ને એ ટાઈપનો ઓવર સામાન લઈને આમ હેરફેર કરતા હોય છે, બરાબર છે. પણ ટેક્સટાઇલને લગતો કોઈ પણ સામાન હોય કે આ હાર્ડવેરને લગતો હોય કે કોઈ એવી મોટી ચીજ વસ્તુઓ લઈ જતા હોય કે એવી લોખંડની ચીજ વસ્તુઓ લઈ જતા હોય, લઈ જવાય, પણ પાછળ પણ કોઈ એવો મજબૂત વ્યક્તિ બેઠો હોય તો. હવે આ પંદર વર્ષનો છોકરો હતો, એમાં એ બિચારા છોકરાને કાંઈ ભૂલ નથી, કારણ કે એની કેપેસિટી કરતાં વધારે થઈ જાય. એની પાછળ એટલો બધો લોડિંગ કંઈક મકાનનો સામાન હશે એવું મને લાગ્યું કે આમ લઈ જતા હતા. એટલે એમ પચીસ પચાસ સો બસો રૂપિયા ભલે દોસ્તો રિક્ષા ભાડું થાય, આ કાંઈ ટુ વ્હીલ ગાડી આપણે કાંઈ લગેજ ગાડી નથી તો આપણે અંદર માલ સામાન ફેરવીએ. હવે સમજી લો, એ અરસાની અંદર જો કોઈ નબળી તાસીરનું વ્યક્તિ હોય ને, મારે આગળથી જ નીકળ્યું અને આમ બોમ્બ ફૂટે એવો અવાજ આવ્યો જ્યારે રોડ આરે અથડાણો એટલે ફૂલ સ્પીડમાં, ત્યારે કોઈ જો નબળી તાસીરનું હોય તો એ સ્ટેરિંગ મૂકી દે, દુર્ઘટના બની શકે. અથવા પાછળ આવતી ગાડીમાં જો ટાયરમાં એ બરાબર આમ ભટકાઈ જાય અને એ રીતનું થઈ જાય તો દુર્ઘટના બની શકે. ચલાવનાર વ્યક્તિ પણ જોખમમાં મુકાઈ શકે અને પાછળ આવતી વ્યક્તિ પણ અટવાઈ જાય. એટલે આપણે પચીસ પચાસ સો બસો રૂપિયા બચાવવા માટે આપણે ટુ વ્હીલની અંદર માલ સામાન ફેરવતા હોય છે, એ બરાબર છે, સારી વાત છે, બચાવવા જોઈએ. પણ એ સો બસો રૂપિયાની પાછળ ઘણીવાર મોટી દુર્ઘટના બની શકે છે. એટલે બની શકે તો ટુ વ્હીલની અંદર હળવો સામાન હેરવવો ફેરવવો આમ તેમ કંઈક લઈ જવું હોય તો, પણ એટલો બધો આવો મોટો ભારે લોખંડનો સામાન, હાર્ડવેરનો સામાન ન રાખવો જોઈએ. ઘણા ખરા મારા મિત્રો હું શું કહેવા માગું છું સમજી ગયા છું. આ ઈ મને મશીન ઉપડી ગયું હતું, આમ હા ચડી ગયો. એટલે ઓસંતાનો જ્યારે આ રીતનો આપણી નજીકથી જ અવાજ કાનમાં આવે એટલે શું થયું એવો ભાસ થાય, આમ કુદરતી જ હું આમ ડરી જ ગયો એટલો. જો આની જગ્યાએ તમે કોઈ લેડીઝ હોવ ને, બરાબર છે, સ્ટેરિંગ છોડી દી અચાનક પાછળથી. આ બીજી વાત, પાછળથી જ્યારે ટુ વ્હીલર ચલાવતા હોય ત્યારે કોઈ મોટા વાહન હોય, ભારે વાહન હોય તો એર હોર્ન ન મારવા. આપણે લોકોને છે ને એટલું બધું હાર્ડ એન્ડ ફાસ્ટ થઈ ગયું છે ને, નજીક આવી જાય, ખુલ્લી જગ્યા હોય તો હોર્ન મારવાની ટેવ હોય છે. જો નજીકથી આવીને તમે હોર્ન પાછળથી કોઈ મારે, સમજી લો ટ્રક કે એવું કાંઈ કે બસ કે, તો આગળ ચલાવનાર તમારી જેવા બૈરાઓ હોય, બરાબર છે, છોકરાને મૂકવા જતા હોય કે આ તે બાઇક લઈને સીધે સીધી જતા હોય, પાછળથી હોર્ન ઓચિંતાનો મારે તો તમારું મગજ ક્યાંય હોય, બરાબર છે, એટલે ડરી જાય. એટલે તરત જ સ્ટેરિંગ જો બેલેન્સ વિખાય, દુર્ઘટના બની શકે છે. દોસ્તો, બાકી તમે સમજી ગયા હશો હું શું કહેવા માંગુ છું. હવે મને આમ થોડુંક હાસ્ય એમ થયું ખરેખર, એટલા માટે તે જે મને કીધું ને આવું બની શકે છે. Thank you દોસ્તો, thank you.